તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ અને અત્યારે જે હીરામણ કરવા બેઠો હવે સીધો જોઈ લ્યો, કાયમની વાયરી ગળ અને રોટલી. ઘી તો હમણાં નથી ખાતો, શરદી જેવું હોય વધારે એટલે. અને બહાર હમણાં આગળ કડી આવી જશે. હાલો નાસ શિરામણ કરી લઈ, પછી આગળ વ્લોગને કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, આજે કામ પૂરું થઈ ગયું છે વહેલેરું થોડુંક અને થોડુંક બાકી છે હવે કામકાજમાં. અને અત્યારે જોઈ લઈએ પંપ વાળી હાલે છે પાણી છાંટવાવાળી. કડિયા કામ આજે ઘણું બધું પૂરું થઈ ગયું, થોડું ઘણું જ બાકી છે. એ હવે કાલ બપોર સુધી પૂરું થઈ જાય હજી કરવાનું હતું. બાકી આગળ જોઈ છે હજી ધીરે ધીરે. અને હવે બસ બે દીનું બે દીનું નહીં પણ અડધા જ દીનું કામ છે હવે, એ પૂરું થઈ જાય એટલે બધું પૂરું. આજ ખેરાનું આ વખતનું બાથરૂમનું ને રસોડાનું એ કામ બધું પતી જાય. અને અત્યારે જોઈ લઈએ પંપથી છાંટવું હું પાણી. તો ફ્રેન્ડ્સ જોઈ લ્યો, ગરમા ગરમ ચાયમાંથી ધુવાડા કેવા નીકળે છે.
મારે નહીં હોતો ચા એકલો નથી ને
ગરમા ગરમ ચાય જોઈ લ્યો. અને હાલો ચા પીવા, ગરમા ગરમ ચાય ના ચા પીને પાછું આની ખાવાનું થઈ જાય થોડીક વારમાં.
તો ના પીવાય.
તો એ ચા ચા પીવો તો
ચા પીને તો ચા જેવા થઈ ગયા કલર.
ચા બ્રાઉની કલર બ્રાઉની ચા ઓર હમારા કલર એક હો ગયા.
બ્રાઉની થઈ ગયા છે કોફી.
તો ફ્રેન્ડ્સ અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે. ખીચડી, ઘી, દાયરો બધો માખણ પડ્યું છે જોઈ લ્યો.
એ વાટકા વગરનો લોકો દઈ ગયો એ નકામું.
અને બાપુ પાપડ છે.
વળી તમે નાખ્યો ભેરું દી નાખ્યો દી.
અને આવી જાઓ જમવા માટે સ્પેશિયલ ખીચડી, ઘી, શાક.
લાવો ટોપલી વાળી લાવો નાખતા.
તમે પણ સાંજના આવું જ ખાઓ કે કંઈ અલગ ખાઓ કે ખીચડી ઘી તો અમારે કમ્પલસરી હોય, બાકી શાક હોય
હા, પડકે રાખો, હા, પડકે રાખો.
એકલો એકલો બોલા.
કે કંઈ બીજું હોય. બ્લોગ એકલા એકલા જ બોલવાનું હોય.
એ તો બરાબર એવું હતું. ફેમિલી બ્લોગ ઉતારે, ફેમિલી આવી જાય.
આ ફેમિલી આ રહી બધી, યોગી એકલા એકલા બોલે.
આમ તો ઈ જ પોસું એની. કાજલ.
તો ફ્રેન્ડ્સ અત્યારે આ વ્લોગની એન્ડિંગ તો ફ્રેન્ડ્સ અત્યારે આ વ્લોગની હવે એન્ડિંગ કરું છું અને મળીએ એક નવા જ વ્લોગ સાથે. ત્યાં સુધી મહાદેવ હર.